નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ઈપીએફઓ દ્વારા નિયમમાં ફેરફાર કરવામાં આવી રહ્યો છે. નોકરી બદલવા તેમજ ન્યૂનતમ વીમા રકમ પર મોટો બદલાવ જોવા મળી રહ્યો છે. કર્મચારીઓ પર આ મોટી અસરો જોવા મળશે. લઘુત્તમમાં પણ વધારો કરવામાં આવ્યો છે. લઘુત્તમ પૈસામાં પણ વધારો જોવા મળી રહ્યો છે. કર્મચારીઓ જે ઘણા લાંબા સમયથી માંગ કરી રહ્યા હતા તેમને લઈને એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. ઈપીએફઓ દ્વારા મોટા ફેરફારો જાહેર કરવામાં આવ્યા છે. નોકરી બદલતી વખતે જે સૌથી મોટો ડર હતો કે તમારા પીએફ, સર્વિસ રેકોર્ડ અથવા વીમા લાભો પર થતી અસરનો, જે ઘણીવાર ફક્ત 2 કે 4 દિવસનો વિરામ અથવા સપ્તાહના અંતે રજા કર્મચારીઓના પરિવારોને નોંધપાત્ર નુકસાન પહોંચાડતા હોય છે. આ ચિંતાને દૂર કરવા માટે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન ઈપીએફઓએ નિયમમાં મોટો ફેરફાર કર્યો છે, જેનો સીધો લાભ લાખો કર્મચારીઓ અને તેમના પરિવારોને થવા જઈ રહ્યો છે. ઈપીએફઓ એ નોકરીમાં ફેરફાર અને કર્મચારી ડિપોઝિટ લિંક ઇન્સ્યોરન્સ ઈડીએલઆઈ યોજના સંબંધિત નિયમોને સરળ બનાવ્યા છે. નવા નિયમો હેઠળ બે નોકરીઓ વચ્ચે 60 દિવસ સુધીના અંતરને કર્મચારીની સેવામાં વિરામ ગણવામાં આવશે નહીં. નવા નિયમો હેઠળ બે નોકરીઓ જે છે તેની વચ્ચે 60 દિવસ સુધીના અંતરને કર્મચારીની સેવામાં વિરામ ગણવામાં આવશે નહીં તેવું જણાવવામાં આવ્યું છે. આનો અર્થ એ થયો કે નોકરીમાં ફેરફાર દરમિયાન ટૂંકા સમયગાળાને પણ હવે સતત સેવા તરીકે ગણવામાં આવશે તેવી માહિતી આપવામાં આવી રહી છે. તે સિવાય વાત કરીએ તો વીમા લાભોમાં પણ રાહત જોવા મળી રહી છે. આ ફેરફાર વીમા લાભો પર સૌથી વધુ અસર કરશે. નવા નિયમો અનુસાર જો કોઈ ઈપીએફઓ સભ્ય તેમના છેલ્લા પીએફ યોગદાન પ્રાપ્ત કર્યાના 60 દિવસની અંદર મૃત્યુ પામે છે અને કંપનીના રેકોર્ડમાં કર્મચારી તરીકે નોંધાયેલ હોય તો તેમના પરિવારને વીમા લાભો મળશે. અગાઉ આવા કિસ્સાઓમાં સેવા વિરામનો ઉલ્લેખ કરીને વીમા દાવાઓ નકારી કાઢવામાં આવતા હતા. સપ્તાહ વિરામ સમાપ્ત. વધુમાં શનિવાર, રવિવાર અથવા નોકરીમાં ફેરફાર દરમિયાન આવતી ગેઝેટેડ રજાઓને હવે સેવા વિરામ ગણવામાં આવશે નહીં. અગાઉ જો કોઈ કર્મચારી શુક્રવારે તેમની જૂની કંપની છોડી દે અને સપ્તાહ અથવા રજા પછી નવી કંપનીમાં જોડાય તો આ સમયગાળાને વિરામ ગણવામાં આવતો હતો. જો આ સમયગાળા દરમિયાન કર્મચારીનું આકસ્મિક મૃત્યુ થાય તો પરિવાર ઈડીએલઆઈ યોજનાનો લાભ મેળવી શકશે નહીં તેવું કહેવામાં આવી રહ્યું છે.
લઘુત્તમ વીમામાં જે વધારો કરવામાં આવ્યો છે, ઈપીએફઓએ પણ લઘુત્તમ વીમા રકમ અંગે એક મોટો નિર્ણય લીધો છે. હવે મૃત્યુ પહેલાં સતત 12 મહિના સુધી કામ ના કરનારા અથવા જેમના પીએફ ખાતામાં 50,000 રૂપિયાથી ઓછું બેલેન્સ હતું તેવા કર્મચારીઓના આશ્રિતોને પણ ઓછામાં ઓછા 50,000 રૂપિયાનો વીમા લાભ મળશે. અગાઉ આ કિસ્સાઓમાં પરિવારોને ઓછા અથવા કોઈ લાભ મળ્યા ન હતા. મંત્રાલયની પહેલ. હકીકતમાં જોવા જઈએ તો શ્રમ અને રોજગાર મંત્રાલયના ધ્યાનમાં એવા ઘણા કિસ્સા આવ્યા છે જ્યાં નોકરી બદલતી વખતે કર્મચારીનું મૃત્યુ થયું હતું, પરંતુ તકનીકી નિયમોને કારણે તેમના પરિવારને વીમા લાભોથી વંચિત રાખવામાં આવ્યા હતા. આ પછી મંત્રાલયે નિયમોમાં સુધારો કરવાનો નિર્ણય લીધો. ઈપીએફઓ દ્વારા જારી કરાયેલા નવા પરિપત્રનો હેતુ એ સુનિશ્ચિત કરવાનો છે કે કર્મચારીના મૃત્યુ પછી કર્મચારીના પરિવારને વીમા લાભ મેળવવામાં બિનજરૂરી મુશ્કેલીઓનો સામનો ના કરવો પડે. આ ફેરફાર કામ કરતા લોકો માટે એક મોટી રાહત છે અને સામાજિક સુરક્ષા તરફ એક મજબૂત પગલું માનવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.